આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત અને દેશ વિદેશ સહિતના લોકો જેને જોવા માટે આતુરતાથી રાહ જોતા હોય છે તેવું flower શો જાન્યુઆરી 2026માં યોજાવા જઈ રહ્યો છે. એએમસીએ તેના માટેની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આ વખતે ફ્લાવર શોની થીમ ભારત એક ગાથા રાખવામાં આવી છે. પ્રવેશ ઝોનમાં કમળ આકારના ફૂલના ફાઉન્ટેન દ્વારા રાષ્ટ્રીય ગૌરવ અને ભારતીય ઓળખને પ્રભાવશાળી રીતે રજૂ કરવામાં આવશે. જો કે શું તમે એ જાણો છો કે રંગબેરંગી ફૂલોને આવો આકાર કોણ આપે છે? આ ફ્લાવર શો ઓપ આપનાર શિલ્પકાર mayurvakani છે. ત્યારે ફ્લાવર શોમાં કેવા કેવા આકર્ષણો ઊભા કરવામાં આવી રહ્યા છે તે અંગે શિલ્પકાર mayurvakaniએ Pradesh24 Gujarati સાથે એક્સક્લુઝિવ વાતચીત પણ કરી હતી. સાંભળીએ.
Ahmedabad ઇન્ટરનેશનલ flower show એક હવે પરંપરા બની ગઈ છે, એ પોતાનામાં એક લેગસી બની ગઈ છે અને લોકો એક ફ્લાવર શો પતે પછી બીજો ફ્લાવર શો ક્યારે આવશે, શું થીમ આવશે, એની તમામ નગરજનો આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. અને આપણે એટલા બ્લેસ છીએ કે રિવરફ્રન્ટ ઉપર આપણી સાબરમતી નદીને કિનારે આવો એક ઇન્ટરનેશનલ કક્ષાની એક ઇવેન્ટ થાય છે, જેની ખરેખર ઇન્ટરનેશનલ લેવલ ઉપર નોંધ લેવાય છે, એવો આપણો આ Ahmedabad ઇન્ટરનેશનલ flower show. અને જ્યારે આ 2026નો ફ્લાવર શો થઈ રહ્યો છે ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે વાત છે કે Indian culture, Indian knowledge system, એના તરફ આપણે સૌએ ફરીથી એક રેનેસા કેળવવાનું છે, એનું પુનરુત્થાન કેળવવાનું છે. એ ખાસ એ વિષય ઉપર ભારત એક ગાથા, ભારતનો વૈભવ અને ભારતનો વૈભવ અને ભારતનો પૌરાણિક વૈભવથી લઈ સાંસ્કૃતિક વૈભવથી લઈ અર્વાચીન અને ભવિષ્ય, આ બધી જ વસ્તુઓને સરસ રીતે એક માળામાં સાંકળી લઈ અને આ વખતનો ફ્લાવર શો થવા જઈ રહ્યો છે, થઈ રહ્યું છે. તમે જોશો કે જ્યાં એન્ટ્રી ગેટ છે, અત્યારે આ બધી તૈયારી ચાલી રહી છે. આ પ્રવેશ દ્વારા જ એક જેને કહેવાય કે સિંહ દ્વારા આવકાર આપવામાં આવી રહ્યો છે કે આ વખતે લગભગ 891 જેટલા જે ગણતરી થઈ છે, 891થી વધારે આપણા એશિયાટિક લાયન, એ આપણા આખા ગુજરાતનું બહુ મોટું પ્રાઇડ કહેવાય. માત્ર ગુજરાતનું નહીં, આમ જોવા જાવ તો સમસ્ત વિશ્વનું પ્રાઇડ છે કે એ આપણા માટેનું ગૌરવની વાત છે કે આવું એક અદ્ભુત જીવ, અદ્ભુત પ્રાણી, પ્રિડેટર, એનું આટલું સરસ મજાનું કોન્ઝર્વેશન થયું છે અને 891થી વધુ ગર્જના કરતા એશિયાટિક લાયન આજે બૃહદ ગીરમાં છે. તો સૌથી પહેલાં એન્ટ્રીમાં એશિયાટિક લાયન લગભગ 20 ફૂટ જેટલા ઊંચા પ્રવેશ દ્વાર પાસે હશે, જે સૌને welcome કરશે. એ એક સૌથી પહેલું જ લોકોને આવકાર આપતો એક ઓરિએન્ટેશન માટેનું એવી એક સુંદર મજાની વ્યવસ્થા છે. અને આગળ જતાં તમે જોશો એક ભારત એક ગાથા થીમ રિવીલ થશે. આ જે છે સૌથી પહેલાં એન્ટ્રન્સ. એ પછી બીજી બહુ સરસ મજાની વાતો કે ભારતીય સંસ્કૃતિ સાથે જોડવાની વાત છે, તો ભારતીય સંસ્કૃતિના જે તહેવારો છે, એ તહેવારો જે લોકો સાથે જોડાયેલા છે એને સરસ રીતે રિફ્લેક્ટ કરવાનું. ઉત્તરાયણ છે, બિહુ છે, ઓણમ છે, એવા બધા તહેવારો, દિવાળી છે, એ બધા તહેવારોને સરસ રીતે અહીંયા પહેલાં ગોઠવવામાં આવશે. એ સરસ રીતે જ્યારે ગોઠવાશે પછી આવશે ડાન્સ કલ્ચર, જે અલગ અલગ નૃત્યો છે આપણા, કથકલી છે, ભરતનાટ્યમ છે, લોકનૃત્યો છે, ભાંગડા, આપણા ગરબા છે, એ બધાને પણ અંદર સરસ રીતે પ્રતીત કરવામાં આવશે. એની સાથેના આપણા ભારતીય સંગીત વાદ્યો છે, એ સંગીત વાદ્યો પણ અંદર સુંદર રીતે flower દ્વારા સજાવવામાં આવશે. અને ત્યાંથી જેમ આગળ જઈએ છીએ ત્યારે જે હૃદય છે, મધ્ય ભાગ છે, ત્યાં ખાસ આપણી માઇથોલોજી જે છે, જે માઇથોલોજી આપણને શીખવાડે છે, જેનાથી આપણે પ્રેરણા લઈએ છીએ, એવા માઇથોલોજીકલ જે સબ્જેક્ટ્સ છે, જે પહેલી વખત આવી રીતે સરસ રીતે flower શો સાથે રજૂ થશે. જેમ કે આપ મારી પાછળ જોઈ રહ્યા છો, સમુદ્ર મંથન છે, ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, ગીતાસાર છે, ભગવાન શ્રી રામ, આવી બધી સરસ મજાની વસ્તુઓ તમે જુઓ છો, ગંગા અવતરણ છે, એવી સરસ વસ્તુઓથી આખો માઇથોલોજીકલ ઝોન તૈયાર થશે. અને ખાસ એવું લાગે છે કે આ બધી વસ્તુઓ વધારે ને વધારે લોકોને અટ્રેક્ટ કરશે. એની પાછળની બાજુએ તમે જોશો તો સરસ મજાનો ચિલ્ડ્રન ઝોન છે, જેમાં સરસ મજાના Mowgli, Baloo, Shiva with cycle, Spiderman, આવા બધા પ્રકારના સરસ મજાના શિલ્પો હશે. એટલે અબાલથી લઈને વૃદ્ધ સુધી, અબાલથી લઈને વૃદ્ધ સુધી સૌને, 5 વર્ષથી લઈને 90 વર્ષના તમામ નગરજનોને, દરેકને માટે એન્ટરટેનમેન્ટ, એમને જે પોતાનો ગમતો વિષય છે એ ભારતીય સંસ્કૃતિના પરિપ્રેક્ષ્યમાં મેઢી અને સરસ રીતે પીરસવાનો પ્રયાસ થયો છે. અને જેમ આપણે આગળ જઈએ છીએ તેમ આપણી જે અત્યારે વર્તમાન સિદ્ધિઓ છે, વર્તમાન સિદ્ધિઓ એમાં ખાસ કરીને જે ઓપરેશન સિંદૂરની જે સફળતા છે, ઓપરેશન સિંદૂરની સફળતા, બ્રહ્મોસ મિસાઇલ એ એના દ્વારા સરસ રજૂ થયું છે. અને વર્લ્ડ રેકોર્ડ ખાસ આ વખતે ફરી જે પ્રસ્થાપિત કરવાના છીએ એમાં મંડાલા આર્ટ અને સરદાર વલ્લભભાઈ પટેલનું લાર્જેસ્ટ પોર્ટ્રેટ, એનો વર્લ્ડ રેકોર્ડ. અને એનાથી હજી આગળ આપણે જઈએ, તમે જેમ જેમ આગળ જતા જશો એમ આમ ભારત કે ગુજરાત કે ahmedabad, આપણે સૌ કોઈ જે રીતે અલગ અલગ ક્ષેત્રોમાં આગળ વધી રહ્યા છીએ કે એક તો છે કે આપણી હાઇડ્રો એનર્જી છે, કે પછી ઓલ્ટરનેટિવ એનર્જી છે, વિન્ડમિલ છે, સોલર એનર્જી છે, એની વાત છે. અને છેલ્લે જે એક બહુ મહત્ત્વનું નજરાણું આપણી સામે આવવાનું છે એ બુલેટ ટ્રેનનું એક સરસ મજાનું સમિંગ અપ જ્યાં થઈ રહ્યું છે ત્યાં બુલેટ ટ્રેન. અને ઓવરઓલ આપણે જોવા જઈએ તો આ આખો flower શો, ફરીથી કહીશ કે સૌ કોઈ માટે, સૌ કોઈ નગરજનો માટે, નાનાથી લઈને મોટા સુધી, અલગ અલગ એજ ગ્રુપના સૌના માટે એ આ વખતનો ખાસ વિશિષ્ટ પ્રકારનો flower શો ડિઝાઇન થયો છે. અને પાર્ક એન્ડ ગાર્ડન ડિપાર્ટમેન્ટ દ્વારા, કમિશનરશ્રી દ્વારા કે જે અમારા ચેરમેનશ્રી કે મેયરશ્રી, સૌ કોઈ દ્વારા ખૂબ જ માવજતપૂર્વક સૌએ ઘણું ચિંતન વિષય કરી અને આ એક સરસ મજાનો ફ્લાવર શો ડિઝાઇન કર્યો છે. અને આ જે ફ્લાવર શો છે એ એટલો અદ્ભુત હશે કે કદાચ અહીંયા આવ્યા પછી બહાર જવાનું લોકોના આમ એવું થશે કે બહાર નથી જવું, અહીંયા જ આને એન્જોય કર્યા કરીએ. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ, રિવરફ્રન્ટના સાનિધ્યમાં આ જ્યારે વસ્તુ થતી હોય છે ત્યારે 31મી ડિસેમ્બરની જે લોકો વાટ જોતા હોય છે કે ફ્લાવર શોની ઉજવણી થશે, તો એવી એક અદ્ભુત ગરિમા મળે અને ઐતિહાસિક ક્ષણનું ફરી વખત આપણને દર્શન થશે. Thank you.
ખાસ કરીને આ જે ફૂલો છે, ફૂલો છે મોસ્ટલી જે ગુલાબના ફૂલો છે, એ રીતે કોઈ.
જી, બહુ જ બધું વૈવિધ્ય છે ફ્લાવર્સનું અને આ એક એવા પ્રકારનું જે થવા જઈ રહ્યું છે કે જેની અંદર ઘણા બધા વૈવિધ્યપૂર્ણ ફ્લાવર્સ અને એની સાથેના ફ્લાવર્સ માટેના સુંદર મજાના સ્ટ્રક્ચર્સ અને 360 ડિગ્રી જેને કહેવાય કે માત્ર એક ડિગ્રીની 360 ડિગ્રીમાં સૌને આનંદ આપે એવા પ્રકારનો આખો આ ફ્લાવર શો થવા જઈ.